જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Toyota Etios ગાડી વેચવાની છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો આ ગાડી વિશેની માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તમે વીડિયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Toyota Etios ગાડી વેચવાની છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ગાડીના મોડલ વિશેની વાત કરું તો બે હજાર બાર અગિયારમા મહિનાની આ મોડલની ગાડી છે. ત્રણ ઓનર આ ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. ફૂલ જવાબદારી સાથે, ટોટલિંગ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમને ગાડીમાં ક્યાંય સડો પણ જોવા નહીં મળે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ગાડીની કિંમત જણાવું તો બે લાખને વીસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીમાં power windows, power steering, A C ચાલુ, એ સિસ્ટમ હજી તમને જોવા મળી રહે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર ગામે આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ઇઠ્ઠોતેર ચાર સાત ચુમ્માલીસ પચાસ જીરો એકત્રીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાસવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તો.